દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. મહેસાણાના વિજાપુરમાં 2 કલાકમાં 5 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ, તો અમદાવાદમાં સતત ત્રીજા દિવસે મેઘરાજા મહેરબાન. આજે સુરત અને નવસારીમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર. લાંબા સમયના વિરામ બાદ ફરી વરસાદી માહોલથી ડાંગર સહિતના પાકને જીવતદાન મળતા ખેડૂતોમાં આનંદની લાગણી. ઉપરવાસમાં પડેલા વરસાદથી તાપીના ઉકાઈ ડેમની સપાટી રૂલ લેવલને પાર. ડેમના 9 દરવાજા ખોલી છોડાયું પાણી. નીચાણવાળા વિસ્તારોને કરાયા સાવધ. આજે ત્રિપુરા, મિઝોરમ અને પશ્ચિમ મધ્યપ્રદેશમાં મુશળધાર વરસાદની હવામાન વિભાગની આગાહી. ઉત્તરાખંડમાં ભારે વરસાદને પગલે બદ્રીનાથ રાષ્ટ્રીય માર્ગ ઉપર ભૂસ્ખલનથી વાહન વ્યવહાર ખોરવાયો. ત્રિપુરામાં પૂર અને ભૂસ્ખલનથી એક સપ્તાહમાં 24ના મોત. વાયુસેનાની બચાવ કામગીરી પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી યુક્રેન યાત્રા પૂર્ણ કરી સ્વદેશ પરત ફર્યા. યુક્રેન રશિયા સંઘર્ષ રોકવા વાટાઘાટો પર મૂક્યો ભાર. શાંતિના દરેક પ્રયાસમાં ભારતની સક્રિય ભૂમિકાની પીએમએ આપી ખાતરી. યુક્રેન ભારત વચ્ચે એગ્રીકલ્ચર, મેડિકલ, ફૂડ સહિતના ક્ષેત્રે કરાયા કરાર. ભાવનગર જિલ્લાના 1900 પરિવારોને મળ્યો વિસામો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લાભાર્થીઓને કરાઈ આવાસની ફાળવણી. મુખ્યમંત્રીએ ભાવનગરના શિપિંગ ઉદ્યોગને વિકાસના નવા આયામ આપવાની વ્યક્ત કરી નેમ. ઇમ્પેક્ટ ફી સંદર્ભે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. હવે ગામતળ વિસ્તારોમાં બિનઅધિકૃત રહેણાંક અને બિન રહેણાંક બાંધકામ ફી ભરીને કરાવી શકાશે નિયમિત. ખૂટતા પાર્કિંગ માટેની જગ્યા સંદર્ભની જોગવાઈમાં કરાયો ફેરફાર. ડાંગમાં પૈસાના તાત્કાલિક અમલ મુદ્દે આદિવાસીઓનો ચક્કાજામ. સાપુતારા નાસિક નેશનલ હાઈવે પર ચક્કાજામના લીધે ખોરવાયો વાહન વ્યવહાર. સાપુતારા બોર્ડર પર માલવાહક ટ્રકો સહિતના વાહનોની લાગી લાંબી કતાર. આજે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ પર રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. મધ્યકાલીન કવિઓની રચનાઓ સંરક્ષિત કરવા કરાશે આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રની સ્થાપના. આદ્ય કવિ નર્મદના જન્મદિવસે મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા પર ભાષા દિવસની પાઠવી શુભકામના. અનુભવી ક્રિકેટર શિખર ધવને આંતરરાષ્ટ્રીય અને સ્થાનિક ક્રિકેટ ક્ષેત્રમાંથી 13 વર્ષની કારકિર્દી બાદ લીધો સંન્યાસ. વન ડે મેચોના ઉત્કૃષ્ટ ખેલાડી ધવને Instagram પર ભાવુક વિડીયો મૂકી કરી જાહેરાત. ચાહકોનો પ્રેમ અને સહકાર આપવા બદલ માન્યો આભાર.